અડીખમ ઊભો મારો ગરવો ગિરનાર, જાણે આભને ટેકો દઈ ઊભો ગરવો ગિરનાર. કેવો લાગે સોહામણો સુંદર ગરવો ગિરનાર, ગુજરાતનો સૌથી ઊંચો પર્વત ગરવો ગિરનાર. હાવજડાની ડણકું સંભળાવે ગરવો ગિરનાર, ગુજરાતનું સાચું ઘરેણું છે ગરવો ગિરનાર. સાધુ સંતોના બેસણા ધરાવે ગરવો ગિરનાર, શક્તિ દેવીઓના બેસણા ધરાવે ગરવો ગિરનાર. જડીબુટીથી ભરપૂર છે મારું ગરવો ગિરનાર, લોકોને નવજીવન આપે છે મારો ગરવો ગિરનાર. અસંખ્ય જીવોનો આશરો છે ગરવો ગિરનાર, સૌનો સહિયારો છે મારો ગરવો ગિરનાર. ગુરુ દત્તાત્રેય સ્વરૂપ મુગટ ધરે ગરવો ગિરનાર, લીલી ચુંદડી ઓઢે મારો ગરવો ગિરનાર. કવિ મણી કહે મને વાલો મારો ગરવો ગિરનાર, જાણે મણિધર ફેણ ફેલાવી બેઠો ગરવો ગિરનાર. અડીખમ.